આ રહી રહી સિરીઝ પડી રહી, હજુ લગાઈ નહીં. રાત જુઓ પાટણ તો એના પણ એને જે Navratri જાય આપણે ક્લિપો લીધી પાટણની. એટલે બનાસકાંઠામાં મસ્ત થાય, પણ એ ફઈનો છોકરો લઈ ગયો એ રહ્યો જ. સો એ ગાઈસ, સ્વાગત છે ફરીથી તમારું મારા નવા vlogમાં. તો કેમ છો? તો આપણે vlog સ્ટાર્ટ કર્યો છે 10 વાગે. આજ 10 વાગે vlog સ્ટાર્ટ કર્યો, ખેતરમાં vlog સ્ટાર્ટ કર્યો. તો એટલે હું વહેલા આમ ખેતરમાં તો આવું બપોરના ટાઈમે, પણ આમ વહેલા હું લગભગ 5થી 6 દાડો ચડ્યા ખેતરમાં. મેં કીધું હું જોઉં આ જોડી. તો કાચો કાલે તો પરચું હું નોરતું તો એ vlog બન્યો નહીં, કારણ કે હું કોઈ હોતું જ નહીં તો બનાવો. કોઈક ઇન્ટરેસ્ટિંગ હોય તો તમે બતાવું, એ પણ કોઈ હોતું નહીં. જવું તો હોઉં મોબાઈલમાં, પણ કોઈ હોતું નહીં એટલે હું બતાવતો નહીં. બાકી હાલ જુઓ ખેતરમાં જેટલું હુકું થઈ ગયું બધું તડકાનું. હાલ એમાં પાણી પવાતું નહીં એટલે. બાકી જોઈશો હાલ ફુવારા ચાલુ છે, બોખરા ચોખ્ખા દેખાતા હશે હાલ. બાકી ભાઈ તડકો એટલો બધો પડે અને આજે પછી હું નોરતું જો કોઈ ચોક જવા થાય કે ચોક હશે તો આપણે બનાવીશું vlog. તો હવે જઈએ સીધા ઘેર. હવે 4 નો સીધા નીકળે એવા ઘેર, તો નીકળે ઘેર. તો ગુગલા ચમ આજ ઘેરી લે તું?
હા.
અચાનક ગાઈસ હું આવ્યો ને ગુગલો ઘેર હતો, ચમ ઘેર લીધું હોય છે?
રોજ દે રોજ.
રોજ Navratri કરતું સ્કૂલમાં એમ તું.
રજા.
રજા ને બજા ને તું Navratri લાઈટો ચાલુ છે આપણે.
દાડા જવું ચાલુ કર્યું, દાડા ના થાય.
આવું કરી લે શું કે હા શું બહુ બનાવો.
બનાવો.
હું બનાવ. તો ગાઈસ વાગ્યા છે 12 અને આપણે ખાવા બાવા ખાઈ લીધું છે. અને બાકી જુઓ મંદિર લાઈટો, 12 વાગ્યાનો માહોલ. આમમાં કેટલો તડકો પડે યાર, તડકો ખૂબ પડે. અને રાત જો છે પાટણ, રાત ઘેર નહીં કે પેલી ફેરે અમે જ્યાં હતા કાલ જો પાટણમાં કીધું હતું હેડ પાટણ Navratri, પણ ઘેર થોડું પગે દુખાવા જેવું એટલે જો તો એ મજા ના આવે. બાકી ઘેર થોડું કોમ હતું એટલે આપણે જ્યાં નહીં. બાકી પેલી ફેરે જવા તો જાહો તો પડી ગયો તો કઈ વચમાં તો એ રે નોમના દાડા હોય બને રાતને એક બીજો ભાઈ આવશે, એને મળે પાટણનો બંકાન. તો મળે સીધા. તો ગાય સાલા ખેતરમાં, એટલે ખેતરમાં તો કહીએ આપણા હતા. બાકી વાગ્યા છે 4:40થી અને બાર નથી ટોપીના કારણે. બાકી આજ લગભગ કોઈક બધા કે વરસાદ આવવાનો તો જોઈએ. જો વરસાદ જો માહોલ લાગે છે એમાં થોડો વાદળ એવો લાગી, બાકી વરસાદ તો મને નહીં લાગતો કે Navratri બગાડવા આવે હોય. તો જોઈએ અને આગળ જો બને કોઈક vlog તો બનાવીએ, બાકી મળે થોડી વાર રહી. તો ગાઈસ હવે નીકળશે ઘેર, નીકળીએ ઘેર અને વાગ્યા છે જો ખાલી પેલા વ્યૂ જો ખતરનાક. 6:09થી હવે નીકળ્યા ઘેર, કારણ કે જો પેલું ટ્રેક્ટર રહ્યું આ મોડું આવવાનું. અમે ટ્રેક્ટરમાં આવીએ એટલે દૂધ મેળ દીધું, દૂધ મેળ દે. હાલ આ ટ્રેક્ટર લઈને જઈએ ઘેર. તો આપણે સીધા નીકળશો ઘેર અને જો બને આગળ Navratri નું કોક તો બનાવીએ આગળ જઈને, તો જોઈએ. બાકી મળ્યા ઘેર જઈને સીધા.
ધંધો કરવો પડે કે યાર. ગોડા આપણા ઘરે જવું. તો ગાઈસ જુઓ, હું તમને કીધું હતું પેલી સીરીજો આ રહી સીરીજો પડી રહી, હજુ લગાઈ નહીં. તો ખાસી મોટી સિરીઝ જુઓ, ક્યાં લગાવવાની પણ હવે જોઈએ. મસ્ત લાઈટો થઈ ડીમમાં જુઓ એકદમ જો હાલ એમ. તો ગાઈસ હાલ હું મંદિરે બેઠો છું, લાઈટો થતી હશે. અચુબાનો કૂતરો લડાવવા માંડ્યો એટલે આપણે બંધ કરી દીધું. હાલે જો અવાજ આવતો હશે કૂતરોનો. બાકી હું એમ કહેતો હતો આપણે રાત જુઓ પાટણ, તો એના પણ એને જે Navratri જાય આપણે ક્લિપો લીધી પાટણની. એટલે બનાસકાંઠામાં મસ્ત થાય, પણ એ ફઈનો છોકરો લઈ ગયો એ રિવાજ મતલબ કાલ કે પમદાડે જતો તો એને ક્લિપો મને મોકલી, તો હું આગળ લગાવી દઈએ. જોજો patan ni navratri બતાવો ઘેર બેઠે બેઠે. તો જુઓ patan ni navratri, પછી સીધા મળ્યા નેક્સ્ટ vlogમાં.